નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજુલાના ડુંગર ગામે ડુંગર યુવક મંડળ ગ્રુપ દ્વારા પુલવામામાં શહીદ થયેલા જવાનોને કેન્ડલ માર્ચ યોજી શહીદ દિવસ મનાવવામાં આવ્યો હતો. રાજુલા તાલુકાના ડુંગર ગામે ચૌદ ફેબ્રુઆરીના રોજ પુલવામા એટેકમાં શહીદ થયેલા સીઆરપીએફના જવાનોને શ્રદ્ધાંજલિ આપવા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનો, યુવાનો તેમજ સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શહીદોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કેન્ડલ માર્ચ ગામના મુખ્ય માર્ગોથી પસાર થઈ શહીદ સ્મારક સુધી પહોંચી હતી, જ્યાં બે મિનિટનું મૌન પાળી દેશ માટે પ્રાણ ન્યોછાવર કરનાર જવાનોને યાદ કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત લોકોએ વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવી દેશભક્તિનો માહોલ સર્જ્યો હતો. વક્તાઓએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે પુલવામા જેવા કૃત્યો દેશને ક્યારેય નબળો નહીં બનાવે, પરંતુ દેશવાસીઓમાં વધુ એકતા અને દેશપ્રેમની ભાવના જગાવે છે. શહીદોના બલિદાનને સદા યાદ રાખી તેમની એકતા અને અખંડિતતા જાળવવાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.